Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દહીં વઘાર અને આજે હું એ રેસીપી લઈને આવી છું તમારી માટે, જે તમે બનાવશો અને ખાશો તો તમને સો ટકા મજા આવી જશે. જો આ રીતે દહીં વઘાર અને રોટલો અને ગોળ સાથે મળીને તમે ખાશો તો એકદમ મજા પડી જવાની છે. કહેવાય ને કે ટેસડો પડી જશે, ટેસડો. બરાબર છે? બરાબર. હવે આપણે બનાવીશું દહીં વઘાર અને એના માટે મેં ઘણી સામગ્રી લઈ લીધી છે. એક કિલો દહીં, ડુંગળી, લીલા મરચાં અને લસણ, આ બધાને સરસ સુધારી લઈશું. જુઓ, ડુંગળીને મેં ઝીણી ઝીણી ચોપરમાં ચોપ કરી દીધી છે અને મરચાંને મેં આ રીતે ઊભા કાપી દીધા છે અને વચ્ચે ચીરી મારી દીધી છે અને લસણ ફોલીને તૈયાર કરી દીધું છે. હવે આપણે બાજરીના રોટલાની તૈયારી કરી દઈશું.
હરિ ઓમ ઓમ ગાય જા, તેરી નૈયા પાર લગાए જા. શિવ ઓમ શિવ ઓમ ગાય જા, તેરી નૈયા પાર લગાए જા. હરિ ઓમ ઓમ ગાય જા, બંદગી बढ़ाए जा, तेरा बेड़ा पार हो जाएगा। हरि ओम ओम गाए जा, तेरी नैया पार लगाए जा। शिव ओम ओम गाए जा, तेरा बेड़ा पार हो जाएगा, तेरा बेड़ा पार हो जाएगा। हरि ओम ओम गाए जा, तेरी बंदगी बढ़ाए जा, तू खुद ही प्यारा हो जाएगा। हरि ओम ओम गाए जा, हरि ओम ओम गाए जा, तेरा बेड़ा पार हो जाएगा। હરિ ઓમ ઓમ ગાય જા. તમે આ ધૂન સાંભળી છે?
આ ધૂન સાંભળી હોય તો એક કમેન્ટ ચોક્કસથી કરી દેજો, કારણ કે મેં આ ધૂન સાંભળી છે બાણુંની સાલમાં. બાણુંની સાલમાં અમારા પાટણની અંદર આવ્યા હતા આસારામ બાપુજી, અને જ્યાં હાલ એક યુનિવર્સિટી બની ગઈ છે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી, ઉત્તર ગુજરાતની મોટા મોટી યુનિવર્સિટી બની ગઈ છે, ત્યાં આવ્યા હતા આસારામ બાપુજી. અને ત્યારે હું લગભગ સાત કે આઠ વર્ષની હતી, સાત એક વર્ષની, અને ત્યારે મેં આ ધૂન સાંભળી હતી આસારામ બાપુના મોઢે, અને ત્યારથી આ ધૂન મારી ફેવરિટ છે. અને હું લગભગ દરરોજ રસોઈ બનાવું ત્યારે ઓટોમેટિકલી આ ધૂન મારા મોઢે આવી જ જાય અને હું દરરોજ ગાતી જ હોઉં છું, એટલે મને બહુ જ પ્રિય છે. તમને પણ જો ગમી હોય તો એક કમેન્ટ કરી દેજો, એક લાઈક કરી દેજો, અને મજા આવી હોય તો ગાઈ પણ લેજો મારી સાથે સાથે. હરિ ઓમ ઓમ ગાય જા, તેરી નૈયા પાર લગાए जा, तू खुद ही प्यारा हो जाएगा, तेरा बेड़ा पार हो जाएगा, हरि ओम ओम गाए जा, तू खुद ही प्यारा हो जाएगा, तेरी बंदगी बढ़ाए जा, હરિ ઓમ ઓમ ગાય જા. બધા ઘણા બધા એવા વિડીયોમાં આવતું જ હોય છે કે રસોઈ બનાવતી વખતે તમારે હંમેશા ભગવાનનું નામ લેવું અને સારા વિચારો ધરાવવા. એટલે હું તો ઓલવેઝ મારી અંદર તો આ સંસ્કાર આવી જ ગયા છે, કારણ કે મારી મમ્મી પણ રસોઈ બનાવતા બનાવતા ઓલવેઝ ભજન ગાય છે, ભજન ગાય, સ્તુતિ ગાય. અને એ મને મને યાદ છે ત્યાં સુધી હું એકદમ નાની હતી ત્યારની મારી મમ્મીના મોઢે દરરોજ ભજન ગાતા ગાતા જ રસોઈ બને છે એવું નિત્યક્રમે જોતી આવીએ છું. અને સેમ પીચ એની જ એ જ કહેવાય ને કે એના એ જ એ સંસ્કાર મારી પણ મારી અંદર પણ આવી ગયા છે. તો હું પણ જ્યારે જ્યારે રસોઈ બનાવું છું અથવા હું તો એમ પણ ઘરમાં કામ કરતી હોઉં તો પણ મારા મોઢામાં ભજન કીર્તન કંઈ ના કંઈ ધૂન ચાલતી જ હોય છે અને મને બહુ મજા આવે છે રસોઈ બનાવતી બનાવતી વખતે આ ભજન ગાવાની અને ભજન ગાતા ગાતા રસોઈ બનાવવાની. ખરેખર તમે પણ આ રીતે કરી જોજો, તમને પણ મજા આવી જશે. જે પણ ભગવાનની ધૂન આવડે, જે પણ જે પણ ધૂન આવડે એ તમે ગાઓ અને ગાતા ગાતા રસોઈ બનાવો. ખરેખર તમારા ઘરનું વાતાવરણ જો ચેન્જ ના થઈ જાય તો મને કહેજો, ચોક્કસથી તમારા ઘરનું વાતાવરણ ચેન્જ થઈ જશે.
જો બાજરીનો રોટલો તૈયાર છે અને હવે આપણે દહીં વઘાર કરીશું. દહીં વઘાર કરવા માટે મેં સરસ કઢાઈની અંદર ત્રણ ડોકલી જેટલું તેલ લઈ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે લસણ નાખીશું, ઝીણી સમારેલી ડુંગળી નાખીશું, મરચાં નાખીશું, બધું સરસ તેલમાં સાંતળી લઈશું. અને ડુંગળીને હંમેશા એકદમ પાણી બળી જાય ત્યાં સુધી સાંતળવાની. એ ચાહે કોઈ પણ સબ્જી હોય કે દહીં વઘાર હોય કે કંઈ પણ હોય, તમે જો ડુંગળીને એકદમ સાંતળી લેશો તો તમારી કોઈ પણ રેસીપી હશે એનો સ્વાદ એકદમ નિખરીને બહાર આવશે. બરાબર છે? તો ડુંગળી કાચી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. તો લસણ આપણું કકડી ગયું છે. હવે આપણે એની અંદર થોડું જીરું નાખીશું, પછી હિંગ નાખીશું. હવે આપણે એની અંદર લીલા મરચાં જે ઊભા જ કાપવાના છે, લીલા મરચાંને તમે જો આ રીતે ઊભી ચીરીઓમાં કાપશો તો એ દહીં વઘારની અંદર જે લુક આવશે એકદમ સરસ લુક આવશે. બરાબર? આ લીલા મરચાંના લીધે જ દહીં વઘારનો લુક એકદમ નિખરીને આવે છે. લીલા મરચાં એકદમ કૂણા કૂણા થઈ જાય, એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. બરાબર? હવે આપણે એની અંદર ડુંગળી પણ નાખી દઈશું અને ડુંગળી પણ સેમ પ્રોસેસ કરવાની છે. ડુંગળીમાં પણ બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે અને એકદમ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી થઈ જશે. દહીં વઘારની અંદર ખાસિયત આ મસાલાની જ છે. તમે જો આ મસાલો એકદમ મસ્ત બનાવશો તો તમારો દહીં વઘાર એકદમ સુપર ડુપર હિટ બની જવાનો છે. ખાતાની સાથે જ તમે એમ થઈ જશે કે આ તો રોજ જ બનાવાય, સવાર સાંજ બપોર બનાવાય અને ખાતા જ રહેવાય ખરેખર. અને દહીં એમ પણ બહુ જ હેલ્ધી છે, એની અંદર પ્રોબાયોટિક ગુણો વધારે છે અને એનામાં રહેલા જે બેક્ટેરિયા છે એ પણ આપણા માટે ખૂબ જ હેલ્થફુલ છે, બરાબર છે. એટલે દહીં વઘાર તમે જો બપોરે ખાઓ તો તમારા માટે ખૂબ જ હેલ્ધી થશે અને તમને સ્વાદમાં પણ મજા આવશે, ખાવામાં પણ પેટ એકદમ ફોરું ફોરું લાગશે, જરાય ભારે નહીં લાગે. આ રીતે જો તમારે હવે મસાલાને કપ બરાબર સાતળી લેવાનો છે. મસાલો આપણો બરાબર સતળાઈ જાય એટલે પછી એની અંદર આપણે બેઝિક મસાલા જેમ કે હળદર છે, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, આ બધું મરચું હું હંમેશા કાશ્મીરી લાલ મરચું જ વાપરું છું, એનાથી કલર પણ સરસ આવે છે અને તીખાશ પણ સરસ આવે છે. એટલે અને ધાણા જીરું પાવડર તમારે જેટલો વધારે વાપરશો એટલો જ સ્વાદ સરસ આવશે. આપે આપણે જેમ કે છાશમાં પણ ધાણા જીરું નાખીને પીતા હોઈએ છીએ તો એનો સ્વાદ કેટલો સરસ આવે છે. તો દહીં વઘારમાં પણ જો તમે ધાણા જીરું વધારે નાખશો તો એનો સ્વાદ પણ સરસ આવશે, નિખરીને આવશે, બરાબર છે. તો ખાસ આ તમારે ટિપ્સ યાદ રાખવાની છે કે ધાણા જીરું પાવડર વધારે નાખવાનું છે, એટલે એકદમ મસ્ત ટેસ્ટી બનશે. મારી આ રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ લાઈક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સાથ આપવાનો પ્રયત્ન કરશો. આ હું મારો ગરમ મસાલો વાપરી રહી છું, જે રેગ્યુલર બનાવું છું. બેઝિક ગરમ મસાલો વાપર્યો છે મેં. આ કોઈ ફ્લેવરફુલ બહારનો કોઈ નથી, કોઈ કિચન કિંગ નથી, કોઈ બાદશાહ મસાલો પણ નથી, મારો હોમમેડ ગરમ મસાલો છે. અને હવે મેં દહીં એડ કરી દીધું છે. મસાલો બરાબર ગરમ થયા પછી દહીં એડ કરવાનું છે, કારણ કે આપણે દહીંને બહુ વધારે પડતું ગરમ કરીશું તો એ ફાટી જશે અને એમાંથી પાણી છૂટું પડવા માંડશે. એટલે દહીંને આપણે નોર્મલ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી જ મિક્સ કરીને ગરમ કરી લેવાનું છે. બહુ વધારે પડતું ગરમ નહીં થવા દેવાનું, નહીંતર પાણી છૂટું પડશે અને કૂચા પાણી જેવું થઈ જશે, પછી દહીં દહીં નહીં રહે. સમજી ગયા તમે? જો આ રીતે હળવા હાથે જ દહીંને મિક્સ કરવાનું છે અને મસાલો એકદમ આપણો ગરમ છે એટલે દહીં પણ ગરમી પકડી જ લેશે, બરાબર. અને દહીંનો સ્વાદ અનેરો બની જવાનો છે. આ આપણે જે કહેવાય ને કે ઇનવિઝિબલ વઘાર જે આપણો થઈ ગયો છે દહીંનો. હવે આપણે એની ઉપર એક મસ્ત સરસ શાનદાર એવો તડકો લગાવી દઈશું.
Looking at.
નો ઉપર તડકો લગાવવા માટે મેં આ લઈ લીધું છે વઘાર્યું નાનું. હવે આપણે ઉપર જે તડકો લગાવવાનો છે એ ઘી અને તેલનો મિક્સ લગાવવાનો છે. તો આપણે એની અંદર ઘી લઈ લઈશું. પહેલાં બે ચમચી જેટલું હું ઘી લઈ લઈશ એની અંદર. જો આ મેં ઘી લઈ લીધું છે. ઘી મેં ગાયનું ઘી લીધું છે. ગાયના ઘીનો ટેસ્ટ નોર્મલ ઘી કરતાં થોડો હટકે આવે છે, તો તમે પણ ગાયનું ઘી વાપરો એવી મારી આપ સૌને વિનંતી છે, કારણ કે આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ ગાયનું ઘી આપણા હેલ્થ માટે ખૂબ જ બેનિફિશિયલ રહે છે અને ગાયના ઘીનો વઘાર પણ આપણને એકદમ મસ્ત આવશે. એની સ્મેલ એકદમ સરસ આવે છે. ઘી આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર લવિંગ નાખીશું. આ થોડી રાઈ નાખી દીધી છે. વઘાર કરતાં કરતાં મારો લોકી દોડમ દોડ કર્યો છે, એટલે મારે એને જોવા જવું પડે છે. જો હવે મેં અંદર થોડું જીરું નાખી દીધું છે. થોડી આપણે ચપટી હિંગ પણ નાખીશું, કારણ કે ઇનવિઝિબલ તડકામાં આપણે હિંગ નાખેલી છે ફૂલ્લી ફોલ, એટલે આની અંદર આપણે થોડી નાખીશું, ફક્ત સ્વાદ આવે ત્યાં સુધી. મીઠા લીમડાના પાન નાખ્યા છે અને આખા લાલ મરચાં નાખ્યા છે. લાલ મરચાં મેં કાશ્મીરી લાલ મરચાં લીધા છે, તમે કોઈ પણ લઈ શકશો. અને એની અંદર મેં સરસ મજાનો આ તડકો આપી દીધો છે. હવે આ તડકો આપણે ખાલી ઉપર જ રાખવાનો છે.
જો આપણો દહીં વઘારનો લુક એકદમ મસ્ત આવી ગયો છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ દહીં વઘાર તૈયાર થયો છે. તમે પણ ચોક્કસ બનાવજો અને ખાજો, હેલ્ધી રહેજો અને સ્વસ્થ રહેજો. અત્યારે ચોમાસામાં તો જો તમે દહીં વઘાર ખાશો તો તમારા પેટની અંદર રહેલા જે નાના મોટા બેક્ટેરિયા હશે એ પણ એકદમ મસ્ત રીતે બહાર થઈ જશે અને પેટ ક્લીનઅપ થઈ જશે. કહેવાય ને કે પ્લેટ ક્લિનિંગનું કામ કરશે આ દહીં વઘાર. તો તમે ચોક્કસથી બનાવજો અને ખાજો. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા વાલા વાલા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા ઘરમાં રહેલા દરેક સભ્યોને પણ મારા તરફથી એક રિક્વેસ્ટ કરજો કે મારી આ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દે. બરાબર. જય શ્રી કૃષ્ણ. આવજો, હેપી રહો, ખુશ રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને રેગ્યુલર મારા વિડીયોમાં જોડાયેલા રહો. આવજો. જય શ્રી કૃષ્ણ.